Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે ભાભી ગયા છે ગામ, તો આજે હેતાંશ ઘરે છે એટલે આખો દિવસ એને સાચવવાનો છે અને બહુ મોટો ટાસ્ક છે એનો ટાઈમ પસાર કઈ રીતના કરવો. જો કે એ ગઈકાલે એમ કહેતો હતો કે મામાને ઘરે જવું છે, પણ ત્યાંય રહે છે કે નહીં કઈ રીતના જોઈએ. પણ પેલો ટાસ્ક તો એ ગઈકાલ સાંજે તે મોડે મોડે સુધી રોતો હતો કે ખબર નહીં, એમ જ નારાજ હતો ને રોતો હતો. હું કેમ રોતો હતો એ નથી ખબર. અને સપના એ છે ને હમણાં ઉપર આવીને કહી ગઈ હતી, જલ્દી આવો નીચે, મારે ભાખરી ખાવા બેવીને ભૂખ લાગી છે. તો ફટાફટ નીચે જઈને ભાખરી ખાઈ લઉં. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
ક્યાં છે હેતાંશ?
હેતાંશ સ્કૂલે.
આ શરૂ છે, ક્યાં વહી ગયો? તું મૂકવા ગઈ હતી?
હું મૂકવા ગઈ હતી. આજે મમ્મી ઉપર મોકલી દીધા હતા એટલે કઈ રોયો નહીં, તરત ઉઠી ગયો.
તરત વહી આવ્યો.
ભાઈએ નવડાવી દીધો, તૈયાર કરી દીધો, પછી મેં ટિકટોક આપ્યું, એ લઈને સ્કૂલે વહી ગયો.
ટિકટોક લઈ આવી હતી ગઈકાલે?
હા, આજે આપવાનું હતું, સવારે સ્કૂલે વહી જાય ને એટલે.
આજ આપવાનું હતું એવી રીતના. ઓકે, સ્કૂલે લઈ.
આપ્યું.
હા, એટલે જ ગયો.
હા, એટલે જ ગયો.
એ ક્યાંક લઈ દેવું પડે થઈ જાય. હજી કેટલું હાલ તો પડવા દે, કેટલું લેવડાવશે.
હું ઈ ખબર કઉ છું કેટલું લેવડાવશે, આજ હાંજ પડવા જ બહુ. પણ
આજે જે માગશે ને લઈ દેવું પડશે.
મમ્મી, પણ હું ગઈકાલે એમ કહેતો હતો, હેતાંશ એમ કહેતો હતો કે મામાના ઘરે વહી જવું છે.
તાર પપ્પા લઈ જાય, 11 વાગે આવશે, રે તો ભલે, નકર પછી જાહે આખો
આજ તરબૂચ વાળાની બહુ હેરાન કરે કે લારી વાળા થોડીક ને થોડીક વારે આવ્યા જ કરે.
થોડીક વારે થોડીક વારે આવે.
આ સોસાયટીમાં આ પ્રોબ્લેમ પાછો હતો, આવ્યા જ કરે, આવ્યા જ કરે. બાકી બધી અમુક મોટી સોસાયટીમાં એવું હોય કે 2 થી 3 જણા જ હોય, ફિક્સ હોય, એને આવવાનું, એના ટાઈમે આવીને એ વહી જાય. આવી રીતના આવ્યા જ નહીં કરવાનું. એક જાય, બીજો જાય, ત્રીજો જાય. સોસાયટીમાં તો કાઢવાનું તો લારીવાળા કેટલા નીકળે.
જામ દેના લેતા જાજો.
સાડી ને જો મિત્રોને સાડી બતાવી દો,
હા,
આ લે તો દે.
જોઈ લ્યો.
એક રાખી,
એક રાખી લીધી, એક કા બે રાખી, કેટલી? એક રાખી.
એક ચાર લેવા.
ભારેમાં હતી ને.
તો ફટાફટ પેલા ભાખરીની તૈયારી કરો, હવે ભાખરી ખાઈ લઉં અને પછી જઈએ ઓફિસ. ચાલો તો ભાખરી આવી ગઈ છે, ફટાફટ ખાઈ લઉં. હું બટા, પવન તો આવે છે.
પવન નથી આવતો.
આ એસી જે છે ને એ ફોનમાં કનેક્ટ થાય, એ સર્કિટ બગડી ગઈ છે એટલે રિપેર કરવા આવ્યા છે.
મારું એસી નવું લીધું મેં.
ક્યાં?
નીચે હાલો.
નીચે નવું એસી નથી લીધું, એને રિપેર કરાવ્યું આપણે, ધોવડાવ્યું.
બહુ ઠંડુ થઈ ગયું કે તને?
ટાઈટ વાઈસ હવે તને હજી નથી આવતો.
હજી પવન નથી.
બહુ કરી.
તમારે છે ને 1.5 ટનનું મૂકી દેવું છે તમારા રૂમમાં. તે હું લીધું એ તો બધાય મને પેલા. આનું શું કરવાનું? રમવાનું આમ
ના.
એમ ન હોય, કેમ હોય?
તો? અરે વાહ, ગોળ ફરે. હાલે હાલે, હા સારું લે.
હા,
આવો અંકલ આવો. એસી છે ને ફોનમાં કનેક્ટ નથી થતું તો એની સર્કિટ ઉડી ગઈ છે.
મારું.
કેના થઈ જાય.
તારું એસી ન થાય નહીં, એ જૂની સિસ્ટમનું છે એટલે.
કેમ થાય?
શું બતાવીશો મને? નવી એપી આ?
ના.
હાલ જો જમી લે, મસ્ત બન્યું છે. એનું શાક છે આ?
એને તો એના પપ્પા હારે ખાઈ લીધું ને પપ્પા પહેલા જમી લીધું.
એવું છે. તુરિયા પાત્રાનું શાક છે, રોટલી છે અને સલાડ, છાશ. આ લાપસી છે.
પાણી ક્યાંથી આવે?
મારે નથી ખાવી, મારે નથી ખાવી, બતાવી દીધી. જો છે સપના ખાઈ છે લાપસી.
એક નહીં, બુક તો ના નથી.
આ રહી જો. કેમ તે ભૂખ લઈને બેઠો તું?
બ્લુ કલર નથી એ બુક, બ્લુ કલર નથી.
આ બધી આવી ગઈ. એ મને નથી ખબર.
બાન બાનપુર.
આ નથી ને,
કઈ બ્લુ કલરની?
ઓલી નાની એવી હશે ને બ્લુ કલરની.
એ તો સ્કૂલે નથી,
ગોગડીયો. એ લે, આ ચોટાડ્યું આવું ક્યાંથી લઈ ગયો તું?
હા. તું મેં
વાદળ બની ગયું.
મેં ચોટાડી દીધું કે તે ચોટાડ્યું?
મેં આઈ મેં.
મેં કર્યું. ઓકે, એટલે આ તે કર્યું.
હા.
ઓકે, પછી એટલે આવું બધું કરાવે છે.
આઈ મેં.
આ કાગળ ચોટાડ્યું. ઓકે,
હા.
પછી શું ભણશે અત્યારે? આવું આવું.
પછી આ આ
આ અંગૂઠા તે પડ્યા છે, તને આવડે છે.
હા.
નેક્સ્ટ,
આઈ મેં પેન્સિલ.
આમાં શું કર્યું છે?
પેન્સિલ આમ થઈ.
પેન્સિલ નહીં ને ચોંટાડવાનું હોય બિયા. હાલો નેક્સ્ટ, આમાં સ્ટાર ચોંટાડ્યા.
હા.
નેક્સ્ટ,
એ આ તે કર્યું.
આ તો તું જ હો. નેક્સ્ટ, આ મમ્મી કરી દીધું.
આ મમ્મી.
મેમ વિડીયો જોઈ જાહે.
આ મેં કર્યું સાંદા.
બહુ સારું. લ્યો, સાંજ પડી ગઈ છે. હેતાંશને ઘણું બધું લઈ દીધું ને પછી શાંત રહી ગયો છે, તો એને હમણાં મળે ને એટલે પૂછું શું શું લઈ દીધું. અને અત્યારે સાંજે થેપલાની તૈયારી શરૂ થઈ ગઈ. થેપલા બનાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અને અમારા ઘરમાં ન્યૂઝપેપર પતી ગયા છે. મમ્મી કહેવાય નહીં મને તો હું ઓફિસથી લેતો આવત. હે મમ્મી?
એવું કઈ ન યાદ આવ્યું ભાઈ.
હેતાંશ અહીંયા તાર તને હું યાદ કરતો હતો. આજ તને હું શું લઈ દીધું એ મને કહેતો.
ઈ.
એક સ્ટીક લઈ દીધી, પછી સવારમાં ઓલું ફેરવા વાળો એ બે, પછી બિસ્કિટ.
બિસ્કીટ.
હા, એ મેં એક ઓફિસે લઈ દીધા. તમે લઈ દીધા?
ના, એ લઈને આવ્યો જમતી
અચ્છા, હા, ત્રીજા એ મેં ઓફિસે જ લઈ દીધા. પછી ઓલું કઈ પીવાનું લીધું? પાઉચ કંઈક પીવાનું આવે
યો. આ ઓલી સ્ટીક.
ઈ સ્ટીક કહેવાય. તો ત્રણ વસ્તુ આજે લઈ દીધી તને.
બા ફોન, આ ફોન.
કે શું બનાવવાનું છે કે પેલા?
અત્યારે શું બનાવવાનું છે
થેપલા.
એ તને ખબર જ નથી શું બનાવવાનું.
તને ખબર જ? આનાથી થેપલા થોડા બને, મંચુરિયન બને.
આ થેપલા છે.
પણ આ મંચુરિયનની ગોળી બનાવી જો.
બસ.
મંચુરિયનની ગોળી છે.
ખોડો ઓલામાં.
તો ગાઈસ, ગરમા ગરમ થેપલા બનવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અને હેતાંશ બેસી ગયો છે જમવા માટે. એ ડીશમાં જો પિંક અથાણું લીધું.
પીનટ છે.
અચ્છા, સ્પિનર છે. હેતાંશ તો ઓલો નીચે સ્પિનર લઈ ગયો એ લાય તો.
ખવાય નહીં.
હે, ક્યાં ગયું? લાઈને.
પીનટ
હજી તો સવારે લઈ દીધું હો, ખોઈ નાખ્યું. હાલ નીચે છે, લઈ દઉં. મજાક કરું છું, એ થોડું મળે છે. કોને આપ્યું તું યાદ કર. ગાઈઝ, તો અત્યારે અમે આવ્યા હતા ચોપાટી, તો અત્યારે હવે જઈએ છે ગોલા ખાવા. ત્યાં બલરની આવે છે એટલે પછી મજા આવશે. ઓર ચાલો તો ગોલા ખાવા જઈએ. અને આમે ચોપાટીમાં અત્યારે 11 વાગી ગયા, જો સિટી વાગે એટલે હવે ના પડે છે, બહાર કાઢે છે. 11 વાગે ચોપાટી બંધ થઈ જાય. તો ફાઇનલી બલર આવી ગયો છે, પણ એક જોરદાર વાત શરૂ જ છે, એ શરૂઆતમાં હું તમને લઈ લઉં, તમે સાંભળો. બોલ, શું કહેતો હતો?
એક જોરદાર વાત તો.
હા, જોરદાર વાત.
જો હું 6 વાગે છે ને ઘરેથી નીકળ્યો બરોબર, એટલે વેસ્ટ સાઈડ પાસે મેં ગાડી પાર્કિંગ કરી જગાત નાકા.
હા,
તો જરીક આગળ આવ્યો ને તો પેન્ટાલૂન્સ વાળા ભાઈએ બોલાવ્યો મને, એ કે બલ્લાર અહીંયા આવી. તો હું વળી અંદર ગયો કે અહીંયા આવીશો ને તો વયો જશો. તો પછી ત્યાં માંડ ચા પાણી કરીને જરીક આગળ ગયો ને ત્યાં ઓલો કયો સ્કેચર્સ વાળો હતો કે હા સ્નીચ વાળો,
સ્નીચ વાળો, સ્નીચ વાળો, ઓલા સ્નીચ પેલા ને પછી સ્કેચર.
તું ગયો તો હારે.
હું ઘરે હતો, એ મારી વાટે
ઈ પેલા હતો, પછી વંબે
સ્નીચ
હતો.
ગયા.
વાળો સ્કેચર્સ વાળો બે હતા. તે સ્કેચર્સ વાળા મને પરાણે બોલાવ્યો અંદર, એને ચા પાણી પાયા. પછી જરીક આગળ ગયો ને ઓલો સ્ટાઇલ અપ વાળો હતો, આદિત્ય બિરલા વાળો.
સ્ટાઇલ અપ
તે એને શું કર્યું, પેલા વાળો ઓલો સ્ટાઇલ અપ નો સિમ્બોલ હતો ત્યાંથી એ પેલા વાળા કામ કરતો, ત્યાંથી એસ કાઢીને કે
એસ એસ કાઢ્યો
એસ કાઢીને બોલે.
એ બલરિયા કે ઉપર આય ઉપર આય, કે અહીંયા આવ્યો છે ને આમનો વયો જાશો
એમથી એમ કરીને સીમાડા બતાવ્યું.
એમ કરીને એને બોલાવ્યો. 5-10 મિનિટ બેઠો ને પછી ત્યાંથી કાઢ્યો, હાલ મારા કસ્ટમર છે. પછી પાછો હું કલાક સ્ટાઇલ અપ ની બહાર બેઠો.
પછી પાછા ગયા કા વેસ્ટ સાઈડમાં.
પછી બહાર બેઠો, પછી મને ફોન કરીને બોલાવ્યો, મને કે આવ્યો હવે
બહુ કામ રહ્યું આજના દીમાં તારે.
Busy busy day.
આજના ધંધા નામે આ જ હતું આજનું, બાકી કઈ.
ભાવ ક્યાં ગયો આજ સોનાનો?
ઈ રેવા દે, ઈ ભાવ પૂછ.
હા જો એનો જ તે તાજે તાજો જ મેસેજ આવેલો, 71,500 રૂપિયા.
71,500 ગયો આજ.
હનુમાન દાદા ઉડાડા, હનુમાન દાદા ઉડાડા જો તું લેતો ખરા.
ક્યાં પિક્ચરનું શૂટિંગ શરૂ છે.
દુઃખ થાય છે.
હા હા હા, હનુમાન દાદા ગયા, એ આવ્યા.
હનુમાન દાદા બાંધેલા
બાબા છે ને અમારે નીકળાતું નથી, જ્યાં જાય ને કોક ને કોક બોલાવી લે છે. જો આજ અને દિવસ બ્રાન્ડ વાળા બોલાવા મળ્યા.
હવે તો બ્રાન્ડો વાળા બોલાવા મળ્યા. હા, એ વાત અલગ.
અરે 2 દિવસ પહેલા આપણે ઓલો વિડીયો અપલોડ કર્યો ને, ઘણા દિવસ થઈ ગયા આપણે પેલો ડિબેટ વાળો.
હા હા,
તો પછી હું પેલા માળે ગેલેરીમાં ગયો ને તો નીચે માણસો નહોતો હમાતું.
આમ આમ કરતો હતો, આમ આમ.
અરે બહાર જાવ તો મેં કીધું દૂધની બાટલી લેવા જાવ છો. ઘર વાળી મેં કીધું માંડ માંડ ગેટની બહાર નીકળ્યો, કેટલું પબ્લિક હોય, કેટલા કારે ફોટા પડાવવા.
બાઉન્સર રાખવા પડ્યા એને તો.
એટલે તો આજ ગોઠવું કા કોઈને ખબર ન પડે એમ પાછળના દરવાજેથી.
એટલે પછી મેં ભીમાને બોલાવ્યો, ભાઈ મારે યાર એકાદ દી રહેતો કઈક.
હા, બાઉન્સર જોઈએ અમારે, હેવી બાઉન્સર. એટલે એમ પાછળના રોડથી ગયા પછી.
અચ્છા, ચારે ઢોસા ખાવા ગયા હતા એકલા એકલા, મને ન કીધું.
વાહ, તને નહોતું કીધું ને?
મને કીધું તું પણ
મેરેજ પછી પહેલી વાર એકલા હો,
હા,
પહેલી વાર.
પહેલી વાર
છેલ્લી વાર નીકળે એકલા.
તું પહેલી વાર ને ઓલો છેલ્લી વાર.
એટલી મજા કરી છે ને.
છેલ્લી વાર.
જો ગાઈઝ, આપણા ગોલા ફાઇનલી આવી ગયા છે.
બાજુમાં છે તે પણ નથી આવતું.
3 ગોલા ટ્રાય ના મગાવ્યા છે અત્યારે. આ મિત્રોને ભાવશે ને તો મગાવશે. આ બધા આઈસ્ક્રીમ ખાઈને આવ્યા છે પાછા. તો ગાઈસ, મિત્રો સાથે ગોલા ખાઈને પાછા આવતા રહ્યા છે. બહુ મજા આવી, બહુ હસવું આવ્યું. બધી વસ્તુ વિડીયો ન બતાવવાની હોય ને, બધી વાત કહેવાય નહીં, એટલે બહુ હૈસા
કોઈક વાત પર્સનલી રાખવાની હોય ને એવું હોય.
જાહેર બનો કહેવાય, એટલે બહુ હૈસા, બહુ મજા આવી ગઈ. જે બાકીના જે મિત્રો દેખાણા,
12 વાગી ગયા છે ત્યારે અમે ઘરે આવ્યા છે, તમે જોઈ લો.
બહુ મોડું થઈ ગયું. બાકી 11 વાગે લાસ્ટ, 10:30, 10:30 તો આમ તો આવી જ જવી છે.
આજ બહુ મોડું થઈ ગયું, 12 વાગે એક્ઝેક્ટ. 5એક મિનિટ આગળ હશે. હું રૂમની ઘડિયાળ 5એક મિનિટ આગળ રાખું છું. અમે એકવાર છે ને મસ્ત આશ્રમમાં ગયેલા. એ આશ્રમનો તમારો વિડીયો જોવો હોય ને તો આ બાજુમાં છે, એ જોઈ આવો. બહુ મસ્ત આશ્રમ છે અને ત્યાંના લોકોનું દુઃખ પણ જોવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.